જય શ્રી કૃષ્ણ મિત્રો અત્યારે પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે તો આપણે ભગવાન પુરુષોત્તમરાયની કથા વાર્તા મહિમા સાંભળીએ છીએ નિત્ય પ્રભુની પૂજા પાઠ સ્તુતિ કરીને કાલાવાલા કરીને પ્રભુને રીઝવવા માટે સ્નાન દાન વગેરે કરીએ છીએ કે જેથી આપણા જન્મો જન્મના કષ્ટ મટે ભવો ભવની પીડા મટે મિત્રો આજે છે અધિક માસનો દસમો દિવસ તો આજે સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય દસમો મેઘાવતીની શંકર પ્રત્યેની શ્રદ્ધા અને આજની કથા છે ડોશીમાનો દેડકો જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને ચેનલ પર આપ પહેલીવાર વિડિયો જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ નારદજી બોલ્યા હે નારાયણ ક્રોધના સાગર સમા દુર્વાસા મુનિએ વિપ્રકન્યા મેઘાવતીને મુક્ત કરવા માટે શું વચનો કહ્યા નારાયણ બોલ્યા હે નારદ હવે દુર્વાસા મુનિને મેઘાવતીને જે કહ્યું હતું તે હું સંભળાવું છું દુર્વાસાએ મેઘાવતીને આશ્વાસન આપતા કહ્યું હે સત્યધર્મી સુભગે તારા દુઃખનું નિવારણ થાય તેવો સરળ ઉપાય બતાવું છું તે શ્રવણ કર આ મહિનો ચાલે છે તેનાથી ત્રીજો માસ આવશે તે પુરુષોત્તમ માસ એટલો બધો પાવનકારી છે કે તે મહિનામાં તીર્થ વિશે સ્નાન કરનાર બ્રહ્મહત્યાના પાતકમાંથી છૂટે છે ગંગામાં બાર હજાર વર્ષ સુધી સ્નાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ આ પાવનકારી પુરુષોત્તમ માસમાં કોઈ પણ જળાશયમાં એકવાર સ્નાન કરવાથી મળે છે એ પુરુષોત્તમ માસના અધિષ્ઠાત્રા દેવ ભગવાન પુરુષોત્તમ છે શ્રી કૃષ્ણને અધિક વ્હાલો આ પુરુષોત્તમ માસ છે એટલે પુરુષોત્તમ માસમાં વ્રત કરનાર સ્નાન ધ્યાન દાન કરનાર ઉપર શ્રી પુરુષોત્તમ ભગવાન હંમેશા પ્રસન્ન રહે છે શુદ્ધ ભાવનાથી પુરુષોત્તમ વ્રત કરનારની જે ઈચ્છા હોય તે પૂરી થાય છે હું પણ આ પુરુષોત્તમ વ્રત કરું છું આ સાંભળી શાંત થયેલી મેખાવતી વચમાં જ બોલી ઉઠી હે મુનિવર્ય આપ જેવાને પણ વ્રત કરવું પડે તેનું કારણ શું તે મને કહો દુર્વાશા બોલ્યા એક દિવસ કોઈ કારણસર મને અમરીશ રાજા પ્રત્યે અધિક ક્રોધ ઉપજ્યો તેને બાળી નાખવા મેં કૃત્યાશક્તિ મોકલી અંબરીશ રાજા મારા ક્રોધને જાણતો હતો તેથી તે ક્રોધથી વચવા ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી રહ્યો હતો ભગવાનને તેને ઉગારવા પ્રકાશના પૂંજ વેઠતું સુદર્શન ચક્ર મારી સામે મોકલ્યું પણ મેં મોકલેલી કૃત્યાશક્તિની જવાળાઓને સુદર્શન ચક્રે ટાળી દીધી પછી તે ચક્ર મને મારી નાખવા મારી તરફ ફર્યું પણ હું પવિત્ર પુરુષોત્તમ વ્રત વિધિપૂર્વક કરતો હતો તેના પ્રતાપે સુદર્શન ચક્ર મને કાંઈ કરી શક્યું નહીં અને તેને પાછા વળી જવું પડ્યું સુદર્શન ચક્ર એવું સબળ હતું કે તે ધારે તો પળવારમાં ત્રણ લોકને બાળીને ભસ્મ કરી શકે તેવું સબળ શસ્ત્ર મારી આસપાસ ફરી મને જરાય આંચ લગાડ્યા વગર જ્યારે પાછું ફર્યું ત્યારે મને લાગ્યું કે હું જે પુરુષોત્તમ વ્રત કરું છું તેના પ્રભાવથી જ તે પાછું પડ્યું છે આવું પવિત્ર પુરુષોત્તમ વ્રત તું ત્રીજા માસે અધિક માસ પુરુષોત્તમ માસ આવે ત્યારે કરજે જેથી તારી મનોકામના પૂર્ણ થશે આટલું કહી દુર્વાશા મુનિ મૌન સેવી મેઘાવતી સામે જોઈ રહ્યા ત્યાં તો મેઘાવતી કંઈક વિચાર કરીને બોલી કે હે શ્રેષ્ઠ આપનું કહેવું સાંભળી મને અચરત થયું છે દેવતાઓમાં ગણપતિ સૂર્ય શંકર ઇત્યાદિને આરાધવાથી પણ પ્રસન્ન થઈ મનવાંચિત ફળ આપે છે તે બધાને મૂકીને તમે મળ માસને આરાધવાનું કેમ કહો છો અને તેની આટલી બધી મહત્તા કેમ કહો છો મને ભગવાન શંકર ઉપર અપાર શ્રદ્ધા છે એટલે હું નિરંતર તેનું સ્મરણ કરું છું તેમને પ્રાર્થના કરું છું તેઓ જ મારી વિટમણા દૂર કરશે વળી દેવોમાં વિષ્ણુ પણ સંકટ હરતા છે અને ઉમાપતિ શંકર તો મારા હૃદયમાંથી ખસતા જ નથી જેના ઉપર મને પૂર્ણ શ્રદ્ધા છે તેને ત્યજી હું અન્યને ભજું તે કેમ બને મેઘાવતીના આવા વચનો સાંભળી ક્રોધી ભરાયેલા દુર્વાસા મુનિ લાલચોળ થઈ ગયા તેઓ સમજતા હતા કે શ્રી પુરુષોત્તમનું મહાત્મા મોટા ઋષિ મુનિઓ સમજી શક્યા નથી તો આ અલ્પબુદ્ધિશાળી શ્રી મેઘાવતી શું સમજી શકે તેમણે કહ્યું હે ભાગી મેઘાવતી તે પવિત્ર પુરુષોત્તમ માસ્કની અવગણના કરી તેને તિરસ્કાર્યો છે તે ઠીક નથી કર્યું તેનું ફળ તારે આ જન્મમાં કે આવતા જન્મમાં ભોગવવું જ પડશે તારું ભાગ્ય સારું નથી તેથી જ તને આવું સૂજ્યું છે જેવું તારું ભાગ્ય એમ કહી દુર્વાસા મુનિ ત્યાંથી બદ્રિકાશ્રમ જવા નીકળી પડ્યા પુરુષોત્તમ માસને નીંદવાથી તેની અવગણના કરવાથી મેઘાવતીના વદન પરનું તેજ ઓછું થઈ ગયું તેણે શંકરને આરાધવાનો મન સાથે દ્રઢ નિશ્ચય કરી દીધો આ પ્રમાણે શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મામાં અધ્યાય દસમો સમાપ્ત થયો બોલો ભગવાન રાયની જય તો મિત્રો આપણે સાંભળ્યો આજની કથાનો અધ્યાય દસમો હવે સાંભળશું આજે સાંભળવામાં આવતી કથા વાર્તા દેડકો એક મોટું નગર હતું નગરમાં ડોશી રહે સાવ એકલી પતિ અને પુત્ર બંને પ્રભુને વાલા થઈ ગયા ડોશીને સગાવાલામાં બીજું કોઈ નહીં સાવ આધાર વગરની એકલી એવામાં પાવન એવો પુરુષોત્તમ માસ આવ્યો ડોશીએ અધિક માંસ નાહવાના નિમ લીધા સવારે ઉઠી અને નદીએ નાહવા જાય છે સૌની સાથે કાંઠા ગોરમાની પૂજા કરે છે વાર્તા સાંભળે છે અને ગીત ગાતા ગાતા સૌની સાથે દેવ દર્શન કરતાં કરતા ઘરે પાછા આવે છે પછી રસોઈ બનાવે અને એક ટાણું કરે પછી ગીત ગાતા ગાતા ભગવાનનું નામ સ્મરણ કરતાં આખો દિવસ મોતી પોરોવે સરસ મજાની કંકાવટી ભરે ભાત ભાતની ભાતિયું પાડે ઈંઢોણી ભરે સોપારી બનાવે બેડાને મોતીડે ગૂંથે આમ બે પૈસાનું કામે કરતા જાય આમાં એક દિવસ ડોશી રસોઈ બનાવતા દાજી ગયા હથેળીમાં મોટું મસ્ત જામફળ જેવડો ફોલો થઈ ગયો રસોઈ અધૂરી રહી એને ઉપવાસ થયો ત્યારે ડોશીને હૈયામાં બહુ લાગી આવ્યું કે હે ભગવાન એકલી પડી ગઈ છું આથી જ્યાં સુધી હાથનો પરફોલો મટી નહીં ત્યાં સુધી મારાથી મોતી પરોવાશે નહીં રંધાશે નહીં અને જો ઘરમાં કોઈ કામ કરવાવાળું હોત તો ઘરના કામકાજની મારે ફિકર ન હોત હે તેથી ગીત ગાત મોતી પરોવત ને હય ને મજાની કથા વાર્તા સાંભળત આખો દિવસ દેવ દર્શન જાત પણ અરે રે મારા જેવી અભાગણીને આવું સુખ ક્યાંથી ભલા ભગવાન પર ભવના કેવાય પાપ હશે તે આ ભવે આમ હાંડ હાંડ કરવાનો વખત આવ્યો આમ હૈયાવલોપાત કરે છે અને ગોલોકમાં ભગવાન પુરુષોત્તમ રાયજીને ડોશી ઉપર કરુણા થઈ છે વિચારે છે કે ડોશીને વ્રત નિયમમાં આમ વિષેક થાય છે કામનો ભાર ઓછો કરવો જોઈએ જેથી એ આનંદથી સત્સંગ કરી શકે ભગવાનને પોતાના ભક્તને પડે એ સહન થાય નહીં પોતાને કહ્યું છે કે ઓધવ મોહે સંત સદા પ્યારે સંત ભક્તો ભગવાનને ખૂબ વ્હાલા લાગે છે ભગવાન ડોશી ઉપર કરુણા કરે અને ડોશીની હથેળીમાં થયેલો ફોલ્લો ફૂટ્યો ફોલ્લામાંથી નરિયું પાણી જ નીકળે પરંતુ એના બદલે એમાંથી સુંદર મજાનો સોનેરી રંગનો દેડકો નીકળ્યો ડોશી તો દેડકાને જોઈ નવાઈ પામી ટગર ટગર જોઈ રહી છે તો દેડકો પણ ડોશીની મત્તી અટકી ગઈ કે ભલા ભગવાન આ શું ચમત્કાર મત્તી તો અટકી જ જાય પણ પ્રભુ પ્રેરિત ડોશી અને દેડકો ધીરે ધીરે એકબીજાથી ટેવાઈ ગયા ડોશી દેડકાને દીકરાની જેમ હુલાવે છે ફૂલાવે છે ખવરાવે છે રમાડે છે અને દેઢ કોઈ ડોશી જ્યાં જાય ત્યાં સાથેની સાથે આવે છે ધીરે ધીરે આખા ઈ નગરને ખબર પડી ગઈ અને પછી તો એવું કહેવાય કે પેલી દેડકાવાળી ડોશી પુરુષોત્તમ માસ નાવાનું નિમ હોવાથી ડોશી રોજ નદીએ નાવા જાય છે દેડકો સાથે જ હોય છે ડોશી કાંઠા ઉપર બેસી નહાય તો દેડકો કૂદી અને નદીના પાણીમાં પડી સામે કાંઠે જાય અને ત્યાં નહાય પછી ડોશી અને દેડકો ઘેર આવે આમ રોજ ચાલે હવે થયું એવું કે નદીના કાંઠે જ્યાં દેડકો નહાય ત્યાં જ રાજાનો મહેલ હતો એક દિવસ આ વાત રાજાની કુંવરી મહેલના જરૂખે ઊભી હતી તેની નજરે નદીમાં નાહતા એક રૂપરૂપના અંબાર સમા સુંદર પુરુષને જોયો જોતાની સાથે જ કુંવરી આ સુંદર અને ક્રાંતિવાન પુરુષ ઉપર મોહી પડી એ જોતી જ રહી ત્યાં પેલો પુરુષ નદીમાંથી બહાર આવી અને દેડકાનું રૂપ લઈ પાછો નદી વાટે પેલા ડોશી પાસે ચાલ્યો ગયો આવું જોઈ અને કુંવરીને નવાઈ લાગી અને થયું કે નક્કી કાંઈક રહસ્ય છે નહીંતર આમ આવો સુંદર પુરુષ દેડકો થાય નહીં કાંઈક દેવાંશી જ હોવો જોઈએ આમ કુંવરીને નિયમ જેવું થઈ ગયું રોજ સવારે જરૂખે રહે પેલા દેવાંશી પુરુષને દેડકામાંથી પુરુષ અને પછી પાછો દેડકો થાય એ જુએ છે જેમ તેમ દિવસો થતા ગયા તેમ તેમ કુંવરીનો નિર્ણય દ્રઢ થતો ગયો કે પરણું તો બસ આ દેવાંશી પુરુષને જ અને નહીતર જગતના તમામ પુરુષ મારા માટે બાપ સમાન છે રાજા રાણીને પણ કુંવરી ઉંમરલાયક થઈ હોવાથી એને વળાવવાની ચિંતા પણ કોઈ યોગ્ય વરની શોધ ચાલુ જ હતી આ વાતની કુંવરીને ખબર પડી કે તુરંત જ પોતાની બહેનપણી જેવી એક દાસી મારફત રાજા રાણીને કહેવડાવ્યું કે પળણું તો પેલી ડોશીના દેડકા સાથે નહીંતર બીજા ભાઈને બાબ દીકરીની આવી વાત જાણતા જ રાજા રાણીને ચિંતા થવા લાગી કુંવરીને ઘણી સમજાવી પરંતુ માની નહીં રાજાને થયું કે આમ દેડકા સાથે કુંવરી પરણવાની જીદ લઈને બેઠી છે દીકરી કરીને માનતી નથી વિચારશીલ છે સંસ્કારી છે વળી રાજકુંવરી છે અને છતાંય જીદ કરે છે માટે નક્કી કોઈ રહસ્ય જરૂર હોવું જોઈએ નહીંતર આમ સાવ ગાન પણ ન કરે ગુણિયલ દીકરી કદાચ કાંઈક પામી ગઈ હોય અને તેથી જ જીદ લઈને બેઠી હોય રાજાએ રાણીને સમજાવી લીધી છે અને છેલ્લે કહ્યું કે રાણી પછી તો ધાર્યું ધણીનું થાય કુંવરીના પ્રારંભમાં જો કાંઈક આવું જ હશે એમાં આપણું કાંઈ ચાલશે નહીં માટે ભગવાન ઉપર અને ગોણિયલ દીકરી ઉપર ભરોસો રાખજે અને જે થાય તે જોયા કરીએ આમ વિચારી રાજાએ પેલી ડોશીને બોલાવી પોતાની કુંવરીની ઈચ્છા દેડકા સાથે પરણવાની છે તેવું કહ્યું રાજાની વાત સાંભળતા જ ડોશી કહે કે રાજા સાહેબ તમે આ શું બોલો છો ક્યાં રાજાની રાજકુંવરી અને ક્યાં આ દેડકો વળી રાજકન્યા ઝૂંપડીમાં શોભે નહીં એ તો રાજાના રજવાડે જ શોભે માટે આપ વિચાર કરો મહારાજ આ તો ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગો તેલી હું રાખ ગરીબ રાજકુળની દીકરીના લાડકોળ ક્યાંથી જાળવી શકું ડોશીની વાત સાંભળી રાજા કહે કે માજી ધન દોલત તો પ્રભુ કૃપાએ મારી પાસે અઢળક છે તમે હા કહો એટલે વાત પૂરી ડોશી કહે જેવી આપની મરજી પછી તો પુષ્કળ ધન આપી ડોશીને વિદાય કરી ત્યાર પછી ખૂબ ધામધૂમથી દેડકા સાથે રાજકું લગ્ન થયા પરણીને સાથે કુંવરી ડોશીને કુંવરી ઘરની ઓસરીમાં ખાટલો નાખી ઘસઘસાટ ઊંઘે છે એટલે મોકો જોઈ કુંવરી દેડકાને કહેવા લાગી કે સ્વામી મને ખબર છે કે આપે દેડકાનું રૂપ ધારણ કરી તમારું દિવ્ય રૂપ છુપાવી રાખ્યું છે આપ જ્યારે નદીમાં સ્નાન કરતા ત્યારે મેં મારી સગી આંખે આપને દેડકામાંથી પુરુષ અને પાછો દેડકો થતાં જોયા છે માટે હવે દેડકાનો રૂપ છોડી આપના અસલ સ્વરૂપે પ્રગટ થાવ દેડકો કુંવરીની વાત સાંભળીને કહે છે કે હે કુંવરી તે આમાંય સુખ અને સહાયની વચ્ચે પણ ભક્તિભાવથી મારું વ્રત કર્યું અધિકમાં સ્નાન કર્યું એટલે હું પ્રસન્ન છું અને તેથી જ તારી ઈચ્છા પૂર્ણ થઈ છે પરંતુ તમારે હવે ધીરજ ધરી તમારા માતા પિતાને કહો કે મહાયજ્ઞ કરે ત્યારબાદ હું આપનો સ્વીકાર કરીશ કુંવરીએ રાજાને બધી વાત કરી છે રાજા રાણીના આનંદનો પાર નથી ઘડી નાય વિલંબ વિના મહાયજ્ઞ કરાવ્યો છે ખૂબ દાન પુણ્ય કર્યા ભગવાન પુરુષોત્તમ આથી પ્રસન્ન થયા છે દેડકાનું રૂપ છોડી ભગવાન પ્રગટ થયા છે ચારે કોર જય જયકાર થયો છે આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ છે જય હો જય હો એવો જય જયકાર થયો છે રાજકુંવરી પ્રભુના ચળને પડી છે ભગવાન પુરુષોત્તમ રાયે કુંવરીનો અસ્વીકાર કર્યો છે આનંદ મંગળ વર્તાયો છે ડોશી તો ખુશીની મારી ગાંડી ઘેલી થઈ ગઈ છે તેને અપાર આનંદ થયો છે હે વહાલા પુરુષોત્તમ ભગવાન તમે જેવા ડોશીને રાજકોને ફળ્યા તેવા સૌને ફળજો તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય પુરુષ આપણી સાંભળ્યું આજની કથાનો અધ્યાય દસમો મેખાવતીની શંકર પ્રત્યેની શ્રદ્ધા અને આજની સુંદર કથા વાર્તા ડોશીમાનો દેડકો જે તમે સંપૂર્ણ શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર કમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા નવા અધ્યાય સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ